નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની અને આજે છે વિશ્વ માતૃભાષા દિવસ. માતૃભાષાની જ્યારે વાત હોય ત્યારે આપણા દેશમાં દરેક રાજ્ય પ્રમાણે તેની માતૃભાષા અલગ અલગ છે. માતૃભાષાની વાત હોય એટલે માતૃભાષાની પરિભાષાને જો સમજવાનો આપણે પ્રયાસ કરીએ ને તો ક્યાંક એવું કહી શકાય છે કે કોઈ પણ બાળકને તેના પરિવાર તરફથી મળેલી ભાષા, તેના તેની માતા તરફથી મળેલી જે ભાષા હોય છે તે તેની માતૃભાષા હોય છે. એવું કહી શકાય છે કે પરિવારમાં બોલાતી ભાષા અને તેની સાથે જ વધુ જો તેને સમજવાનો પ્રયાસ કરીએ તો જે ભાષામાં તમને વિચાર આવે, જે ભાષામાં તમે તમારી લાગણીઓને વ્યક્ત કરી શકો, જે ભાષામાં તમે જ્યારે દુઃખી હો ત્યારે બોલો અને જ્યારે તમે બહુ જ ખુશ હો, જ્યારે તમારી ખુશીના ઠેકાણા ના હોય ને એવા સમયમાં તમારા મનમાંથી કહી શકાય શબ્દો જે નીકળતા હોય એ જે ભાષામાં નીકળે ને એ જ તમારી માતૃભાષા છે. અને માતૃભાષા એવી જ હોય છે કે તમે ગમે તેટલું પ્રયાસ કરો ને પણ જ્યારે તમે લાગણીઓમાં હશો ને ત્યારે તમારા મોઢામાંથી તમારી માતૃભાષાના શબ્દો જ નીકળશે. આજે વાત કરી રહ્યા છે માતૃભાષા દિવસની અને જે પ્રકારે રાજસ્થાનમાં રાજસ્થાની હોય, મહારાષ્ટ્રમાં મરાઠી, ત્યારે આપણે સૌ છે ગુજરાતના, એટલે આપણી માતૃભાષા છે ગુજરાતી. અને એટલા જ માટે આજે આપણે ગુજરાતી માતૃભાષા વિશે વાત કરી રહ્યા છે કે ગુજરાતી માતૃભાષા ગુજરાતની તો છે તો ખરી, પણ ગુજરાતમાં તેનું વર્ચસ્વ કેટલું જોવા મળી રહ્યું છે. કોઈ પણ કોઈ પણ દેશ રાજ્યના ની માતૃભાષા ઉપર આજે એના અસ્તિત્વ પર ક્યાંક સવાલ છે કે જ્યારે આજે અંગ્રેજી ભાષાનું ચલણ વધતું જોવા મળ્યું છે. અંગ્રેજી ભાષાના ચલણમાં, અંગ્રેજી ભાષાની આ દોડમાં દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક પોતાની માતૃભાષાને ભૂલી રહ્યું છે. શું આપને પણ લાગે છે? ગુજરાતી ભાષાનું આજના સમયમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં પણ કેટલું મહત્વ છે તેના વિશે પણ આપણે વાત કરીશું. એની સાથે ગુજરાતી ભાષાના સામેના પડકારો કયા છે તેને લઈને પણ વાત કરીશું, જેની માટે મારી સાથે અત્યારે જોડાયા છે જીગર પંચાલ, જો ગુજરાતી નું મહત્વ તો આપણને સમજાવશે, પરંતુ તે ઘણા બધા બાળકોને પણ ગુજરાતી વિશે જાગૃત કરતા જોવા મળતા હોય છે. તેઓ આપણી સાથે અત્યારે જોડાયા છે. જીગર પંચાલજી, આપનું સ્વાગત છે, જો મેમરી ટ્રેનર પણ છે. જીગરજી, આપનું સ્વાગત છે ડે સ્પેશિયલમાં. આ સાથે
સાથે જ આ કાર્યક્રમમાં આપણી સાથે HIREN MEHTA પણ જોડાયા છે, જો ગુજરાતી લેખક છે. હિરેનજી, આપનો વિડીયો ચાલુ કરજો. હિરેનજી, આપનું પણ સ્વાગત છે.
જીગરજી સાથે આ ચર્ચાની શરૂઆત કરીશ. વિશ્વ માતૃભાષા દિવસની જ્યારે આપણે વાત કરી રહ્યા છે જીગરજી, ત્યારે સૌથી પહેલા તો આજના દિવસનું મહત્વ શું છે? જે રીતે આપણે જાણીએ છીએ કે માતૃભાષાનું જતન કરવા માટે દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરી આ દિવસની ઉજવણી થાય છે, ત્યારે દરેક વ્યક્તિ, દરેક કોઈ પણ રાજ્યમાં રહેતું એ વ્યક્તિ હોય તેની માતૃભાષાનું જતન કરે તેની માટે આજનો દિવસ કેટલો ખાસ છે?
આજે વિશ્વ માતૃભાષા દિવસ છે, તો આ દિવસ આપણે આપણા જે માતૃભાષા છે એનો ગર્વ લેવાનો એક દિવસ છે. માત્ર આજનો દિવસ જ નહીં, પણ લાઈફ ટાઈમ આપણી જે માતૃભાષા છે એના માટે ગર્વ લેવાનો દિવસ છે. ઘણા લોકો મારી સાથે આવે છે કાઉન્સેલિંગ અને થેરેપી માટે, તો એ લોકો ઘણી વખત ટેન્શનમાં હોય છે. કેમ? કેમ કે જ્યારે બહાર ઇંગ્લિશ બોલતા હોય પાર્ટીઓમાં ને એમાં, અને ઇંગ્લિશ બોલવામાં તકલીફ પડે ને ગુજરાતી બોલવું પડે, તો એના ગિલ્ટના લીધે એ લોકો સ્ટ્રેસ અને ટેન્શનમાં આવી જાય છે. એટલે ગુજરાતી જે ભાષા છે એનાથી એ લોકો ગિલ્ટી ફીલ કરે છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે અત્યારે.
હમ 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 ચોક્કસથી આજના
તો જરૂરી છે કે ગર્વ લઈએ આપણે આપણી ભાષા ઉપર, એનાથી ગિલ્ટી ના થવું જોઈએ, પ્રાઉડ ફીલ કરવું જોઈએ. અત્યારે એક સ્ટેટસ બની ગયું છે કે ક્યાંય હોટલમાં જઈએ, પાર્ટીમાં જઈએ, તો એમાં આપણે ઇંગ્લિશમાં બોલીએ અને એક ટ્રેન્ડ ચાલ્યો છે, અને એમાં ક્યાંક ને ક્યાંક આપણી જે માતૃભાષા છે એનું જે મહત્વ છે એ બહુ પાછળ રહી ગયું છે, જે ના રહેવું જોઈએ.
જી, હિરેનભાઈ પણ આપણી સાથે છે. હિરેનભાઈ એક લેખક છે અને લેખક તરીકે જ્યારે તેઓ ગુજરાતી ભાષાનો પ્રયોગ કરતા હોય ત્યારે હિરેનભાઈ આપનું શું માનવું છે? આજે વિશ્વ માતૃભાષાના દિવસે જ્યારે આપણે ગુજરાત રાજ્યમાં છે, દરેક વ્યક્તિ શું આ ગર્વ છે, ગર્વથી કહે છે કે હું ગુજરાતી છું અને મારી માતૃભાષા ગુજરાતી છે?
સૌથી પહેલા તો એક સરસ મજાના શ્લોકથી શરૂઆત કરીશ કે વિદ્યા ધનમ પરમ લોકે કિંતુ ભાષા ધનમ વરમ, માતૃભાષા વિના તત્ર સર્વ નિષ્ફલમેવ. તો માતૃભાષા એટલે આપણે ગુજરાતી જ આપણી માતૃભાષા છે, એટલે આપણે અત્યારે એના વિશે વાત કરી શકીએ. પણ હું તો એવું કહીશ કે બાળક જ્યારે જન્મતા વેત સૌથી પહેલા જે શબ્દ માતાના મોઢે સાંભળે છે માતૃભાષા છે. કેમ કે આમાં એવું હોય છે કે તમે એક આપણે મૂળથી જ વાત કરીએ કે ભાઈ એક માતા જ્યારે બાળક ને જન્મ આપવા માટે નવ મહિના જે વેદના સહન કરે છે, એ પછી એમને જન્મ આપે છે, મોટો કરે છે, અને એ જ બાળક જ્યારે પોતાની માતાને મોટો થઈને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય ત્યારે જે પીડા માતાને થતી હોય છે એવી જ પીડા આજે મોટા ભાગની માતૃભાષાઓને થઈ રહી છે.
ખૂબ સરસ વાત કરી આપે.
કારણ કે મા અને માતૃભાષા બંને એક જ મૂળમાંથી આવે છે. કેમ કે જ્યારે માની ભાષા હોય છે, આજકાલ જે ભાઈએ વાત કરી કે અંગ્રેજી ભાષાનો, કોઈ ભાષાનો વિરોધ નથી.
હમ હમ હમ
મહત્વ જ્ઞાનને આપવાનું હોય છે, ભાષા માધ્યમ હોય છે. પણ આજકાલ એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાષાને જ જ્ઞાન, મતલબ આપ અંગ્રેજી બોલો કે બીજી કોઈ ભાષામાં વાત કરો તો એ જ્ઞાની છો એવું પ્રસ્થાપિત કરવામાં આવી રહ્યું છે. તમે વિચાર કરો, કોઈ પણ ભાષાના સાહિત્યકારો થઈ ગયા છે, પોતપોતાની માતૃભાષામાં જ પોતપોતાના કૃતિઓને લખી છે. પછી આપણા મેઘાણી હોય, નર્મદ હોય, કલાપી હોય, બંગાળના રવિન્દ્રનાથ હોય, ગીતાંજલિ જેવી અદ્ભુત કાવ્ય રચનાઓ બંગાળી ભાષામાં લખી છે. અનુવાદ પછી થયા છે, પણ લખી છે તો એની માતૃભાષામાં. કેમ કે જ્યારે માતા નવ મહિના બચ્ચાને ઉદરમાં રાખે છે ત્યારે પોતે જે ભાષા બોલતી હોય છે એ એના જીવના રક્તે અંદર જ એકદમ વર્ણાવેલી ગઈ હોય છે. એટલે આ ભાષા જ્યારે બાળક બોલતું થાય, એ પેલા વિચારતું થાય અને એને વ્યક્ત કરે, એ તમામ જો પોતાની જ ભાષામાં કરે તો બહુ સારી રીતે કરે છે. ઘણા દેશો આજે ઉદાહરણ લઈએ તો ફિનલેન્ડ છે, ચીન, જાપાન છે, જર્મની છે, ફ્રાન્સ છે, ખૂબ ટેકનોલોજીકલ આગળ છે.
હમ
બધી બાબતોમાં જ્યારે આગળ હોય ત્યારે સૌથી મોટું કારણ એનું છે કે પોતાના માતૃભાષાને મહાત્મ્ય આપે છે અને પ્રાધાન્ય આપે છે. બીજી બધી ભાષાઓ એના માટે આદરણીય હોય એમાં શંકા નથી, પણ માતૃભાષામાં જે તમે કામ કરી શકો એ બીજી કોઈ ભાષામાં ન કરી શકો.
જી બિલકુલ.
અને આ બધું જે થઈ રહ્યું છે દેખાદેખીના કારણે થઈ રહ્યું છે. આજે આપણે જેના કારણે પરિસ્થિતિ એવી થઈ છે કે ધોબીના કૂતરા જેવા થયા છે, ન રહ્યા ઘરના ન રહ્યા ઘાટના. જ્યારે અંગ્રેજીમાં વાતો કરવાનું કે વિચારવાનું આવે તો એ થઈ શકતું નથી, ગુજરાતી આવડતું.
જી બિલકુલ. જી, સાચી વાત કરી છે આપે હિરેનભાઈ. આ પ્રકારની પરિસ્થિતિ ચોક્કસપણે આજની આ પેઢીમાં આપણને જોવા મળી રહી છે. જીગરભાઈ, શિક્ષણ અને આ સમાજમાં ગુજરાતી ભાષાનો ઉપયોગ આજે કેટલો જોવા મળી રહ્યો છે? જો એજ્યુકેશનની આપણે વાત કરીએ તો ઇંગ્લિશ મીડિયમમાં ભણતો બાળક હોય ને એનો પણ એક વિષય ગુજરાતી હોય છે. અને આજે એટલા માટે વાત તો ના જ કરી કે ગુજરાતી મીડિયમમાં ભણતા બાળકો જ કેટલા કેટલા એવા માતા પિતા છે કે જે પોતાના બાળકોને ગુજરાતી ભાષામાં ભણવા મોકલે છે, અને જો અંગ્રેજી ભાષામાં પણ મોકલે અને ગુજરાતી એક વિષય હોય તો એમાં પણ કેટલા માર્ક્સ લાવી રહ્યા છે આજના બાળકો? જીગરજી.
અત્યારે છે ને, જયારે વિદ્યાર્થીઓને પૂછીએ ને કે ક્યાં પ્રોબ્લેમ વધારે આવે છે કયા સબ્જેક્ટમાં, તો એમાં એક ગુજરાતી શબ્દ આવે છે. વિચાર કરો, હિન્દી સબ્જેક્ટ આવે છે, ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટની વાત કરું છું.
હમ જી બિલકુલ.
અને આ કહેવાય ને કે માતૃભાષા એ જેનેટિક ભાષા છે. હવે જ્યારે બાળકને કઈ વસ્તુ શીખવી હોય ને તો એની માતૃભાષામાં જો શીખવાડવામાં આવે ને તો બહુ ઈઝી પડે. પણ એ જન્મ્યો હોય ગુજરાતી પરિવારના ઘરમાં, મમ્મી પપ્પા ગુજરાતી મીડિયમમાં ભણેલા હોય, બાળકને ઇંગ્લિશ મીડિયમમાં મૂકેલો હોય, હવે સ્કૂલમાં ઇંગ્લિશ ચાલતું હોય, ઘરમાં ગુજરાતી ચાલતું હોય, તો બે વચ્ચે બાળક એવો કોન્ફ્લિક્ટમાં આવી જાય છે કે ક્યાં ન્યાય આપવો એ મને ખબર નથી પડતી. અને ગુજરાતી,
હિરેનભાઈ હમણાં કહ્યું ને કે ના પ્રોપર ઇંગ્લિશ આવડે છે, ના પ્રોપર ગુજરાતી આવડે છે.
હા, એટલે સમજવા માટે સૌથી વધારે જરૂર છે કે માતૃભાષામાં એમને આપણે એમને ટ્રીટ કરીએ, કે બંને વચ્ચે બહુ કોન્ફ્લિક્ટ થાય છે અને આપણી માતૃભાષામાં સૌથી ઓછા માર્ક્સ બાળક લઈને આવે છે. અને બાળક પછી જો ગુજરાતી બોલે તો એમાં પણ એ શરમ અનુભવે છે સ્કૂલની અંદર, કે ઘણી સ્કૂલમાં તો દંડ પણ એ લોકોએ રાખ્યો, ગુજરાતી બોલે તો અમુક દંડ પણ થાય, એવી બી ઘણી બધી જગ્યાએ રૂલ્સ ને બધું હોય છે. અને જ્યારે માતૃભાષાની વાત કરીએ તો જે ફિલિંગ જે વ્યક્ત થવી જોઈએ એ ફિલિંગ વ્યક્ત નથી થતી. બાળકો જ્યારે સ્કૂલમાં જાય છે, ગુજરાતી ઘરમાં બોલતા હોય અને સ્કૂલમાં ઇંગ્લિશ ચાલતું હોય, તો એમની જે ફિલિંગ છે, એ લાગણી છે, એ ઇંગ્લિશમાં વ્યક્ત કરવામાં બહુ જ તકલીફ પડે છે.
જી, ખૂબ જ સાચી વાત કરી આપે. હવે હિરેનભાઈ, તમે એક લેખક છો, તો જ્યારે કોઈ પણ લેખકના હાથમાં જ્યારે પેન આવે ને અને કાગળ આવે ત્યારે એનું લખાણ સૌથી વધારે એની લાગણીઓ ક્યાંક એની માતૃભાષામાં જ વધુ સારી રીતે નીકળે એવું કહી શકાય છે. આજે આ સવાલ પણ એટલા માટે કારણ કે આજના સમયમાં મોબાઈલ ટાઈપિંગ, લેપટોપ પર ટાઈપિંગ, કોમ્પ્યુટર પર ટાઈપિંગ, આ તમે જોશો કે સ્કૂલમાં હોય કે પછી ઓફિસમાં પણ મેલ, આ બધું જ તમે કમ્પ્યુટરમાં અને ફોનમાં કરીને મોકલી રહ્યા છો. પણ છતાં પણ જ્યારે એ વ્યક્તિ એક લેખક હોય ત્યારે એ કાગળ અને પેન એના હાથમાં આવે ને ત્યારે એ શબ્દો એની માતૃભાષામાં જ નીકળે એવું, અને એ કદાચ એની લાગણીઓ વધુ સારી રીતે નીકળે એવું કહી શકાય.
જ્યાંથી મેં હમણાં જ વાત પૂરી કરી ત્યાંથી ફરી શરૂઆત કરું કે નથી રહ્યા ઘરના, નથી રહ્યા ઘાટના. તમે જે વાત કરી કે મેલ ટાઈપ કરવાનો હોય કે પછી મોબાઈલમાં કંઈ ટાઈપ કરવાનું હોય, મૂળાક્ષરો અંગ્રેજી હોય છે, ભાષા ગુજરાતી જ હોય છે.
જી જી જી.
એટલે આમાં તકલીફ એ થઈ રહી છે કે પછી ગુજરાતી ભાષા કદાચ ટાઈપ કરીને મોકલી દેશે, પણ ગુજરાતી મૂળાક્ષરોનો ખ્યાલ નથી.
એને હિરેનભાઈ, એને પેલી વોટ્સએપ યુનિવર્સિટી વાળી લેંગ્વેજ કહેવાય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હમ
અને મેં ઘણી જગ્યાએ જોયું છે કે જ્યાં તમારે કંઈક પોતાની છાપ છોડવાની, જેને અંગ્રેજીમાં કંઈ ઇમ્પ્રેશન ક્રિએટ કરવાની હોય, એવી જગ્યાએ લોકો ગૂગલ ટ્રાન્સલેટનો સહારો લેતા થઈ ગયા છે. કેમ કે વિચારો હંમેશા માતૃભાષામાં નીકળવાના છે, એમાં કોઈ જ મિનમેખ નથી. અમે આ જેને કહેવાય કે પ્રયોગો ઘણી જગ્યાએ કર્યા છે. તમારે કોઈ પણ જગ્યાએ કરી લેવાની છૂટ. અંગ્રેજી માધ્યમમાં ભણતો ગુજરાતી છોકરો કે છોકરી અને ગુજરાતી માધ્યમમાં સતત ભણતા કોઈ વિદ્યાર્થી, બંનેને બેસાડીને એક કોમન વિષય આપવાનો, મારો પરિવાર અથવા જે જે એને કોમન વિષય, કોણ સરસ લખી શકે છે, આપોઆપ તમને માતૃભાષાનું મહત્વ સમજાઈ જશે.
હમ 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 સાચી વાત છે આપની. હિરેનભાઈ, આજે ગુજરાતી વાંચનાર વર્ગ કેટલો છે? ગુજરાતીમાં કોઈ પુસ્તક હોય કે ગુજરાતીમાં કોઈ પણ લખાણની વાત કરીએ, ગુજરાતી સમાચારની વાત કરીએ, તો આજે ગુજરાતી વાંચનાર વર્ગ કેટલો છે? પુસ્તકો આજે ગુજરાતીમાં કેટલી વેચાય છે, કેટલી વંચાય છે?
વાંચનાર અને જાણનાર વર્ગ ખૂબ મોટો છે, પણ આજકાલની પેઢી વાંચતા શરમ અનુભવે છે.
હમ
આ ખૂબ દુઃખપૂર્વક કહેવું પડે છે કે શરમ અનુભવે છે. મેં ઘણી જગ્યાએ પ્રવાસમાં પણ જોયું છે કે ગુજરાતી બુક ખોલવામાં જ્યારે કોઈ અંગ્રેજી બુક લઈને બેઠો હોય ને, કે હવે એ આવડતું હોય ન આવડતું હોય, ખાલી જે વાત થઈ ઇમ્પ્રેશન, એ માટે ગુજરાતી બુક પોતાની સાથે લઈ ગયેલ ખોલવામાં સંકોચ અનુભવતા લોકોને મેં જોયા છે.
હમ
મૂળ વર્ગ ઘટ્યો નથી, સાહિત્ય પ્રત્યેનો પ્રેમ ઘટ્યો જરા કંઈ નથી, પણ જે સંકોચ મનમાં આવે છે કે આપણે નીચા દેખાશું, નાના દેખાશું જો માતૃભાષામાં વાંચી લેશું તો, આ એક સંકોચ ખૂબ મોટા પાયે વિકાસ થયો છે. અને એનું કારણ પણ આપણો સમાજ જ છે, બીજું કોઈ બાકી કોઈ કરી દીધું છે એવું નહીં, આપણી ખોટી વિચારસરણીઓ આનું કારણ છે.
હમ જી બિલકુલ, ખૂબ સાચી વાત આપે કરી છે. આ સંકોચ જે આપણે સમાજે જ ઉભો કરેલો છે. શું કહેશો જીગરભાઈ, આ સમાજે જ ઉભો કરેલો સંકોચ છે. ક્યાંય પણ પ્રેઝન્ટેશન આપવી છે તો ઇંગ્લિશમાં આપવી છે, ક્યાંક દસ લોકોની જગ્યા ઉભા છો તો બે ચાર ઇંગ્લિશ શબ્દો બોલશો તો લાગશે કે હા, આ વ્યક્તિ જે છે એ બહુ જાણકાર છે કે પછી કંઈક લોકોથી અલગ છે. અને એની સાથે સાથે માતા પિતા પણ એવું ઈચ્છે કે એમનું બાળક જે છે ને બધાની વચ્ચે ઇંગ્લિશ બોલે અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જાય. આ પ્રકાર નો જે માહોલ છે ને આ સમાજે જ ઉભો કર્યો છે. એનું કારણ પણ એ છે, આપણે બહુ આ વાત કરી રહ્યા છે કે સમાજે ઉભો કરેલો માહોલ છે, પણ એની સાથે એ પણ માનવું પડે કે ટેકનોલોજી જે છે ને જે દિશામાં આગળ વધી રહી છે ને એ ટેકનોલોજી ક્યાંક ને ક્યાંક અંગ્રેજી ભાષાની સાથે જોડાયેલી છે, એના કારણે પણ આ થતું જોવા મળી રહ્યું છે. જીગરભાઈ.
માતૃભાષા કહેવાય એ પોતે ખરાબ નથી. માતૃભાષા કોઈ પણ હોઈ શકે, ગુજરાતી હોઈ શકે, હિન્દી હોઈ શકે, ઇંગ્લિશ હોય, જાપાની હોય, કોઈ પણ હોઈ શકે.
હમ બિલકુલ બિલકુલ.
એટલે બીજી કોઈ દિશાને આપણે ટીકા નથી કરતા, પણ આપણી જે મધર લેંગ્વેજ છે એને ન્યાય આપવાની અહીંયા વાત છે. અને જ્યારે આપણે કોમ્પિટિશનનું વિચારીએ કે આપણે વિદેશી વિદેશ જોડે આપણે કઈ બિઝનેસ કરવો છે, ધંધો કરવો છે, કોઈ વ્યવહાર કરવો છે, ત્યારે જરૂર છે કે જે ઇન્ટરનેશનલ જે લેંગ્વેજ ચાલતી હોય ઇંગ્લિશ કે, તો એ લેંગ્વેજ એટલી જ શીખવી મહત્વની છે. એ બાબતે એ વસ્તુ જરૂર પડી જાય છે. પણ ખાલી ને ખાલી આપણે ઇંગ્લિશને ઘસ્યા જ કરે બધી જ વસ્તુની અંદર, કોઈ ચોકીદાર હોય કે આ છે મોલમાં ગયા કોઈ, તો ત્યાં બી ઇંગ્લિશ વગર જોઈતી શીખ્યા કરે તો એનો બી કોઈ જ મતલબ નથી એમ. અને ગુજરાતી બોલવા માટે પ્રાઉડ ફીલ થવો જોઈએ એ અહીંયા મહત્વની વસ્તુ છે. માતૃભાષા બોલવામાં પ્રાઉડ ફીલ થવો જોઈએ એ મહત્વની વસ્તુ છે, અને એમાં સહેજ પણ ગિલ્ટી રાખવાની જરૂર નથી.
જી બિલકુલ, પણ એ તો ત્યારે થશે ને કે જયારે સમાજ એ દિશામાં વિચારતો થશે. જ્યારે આખો સમાજ જ અંગ્રેજી ભાષાની પાછળ ઘેલો જોવા મળી રહ્યો છે ત્યારે એક વ્યક્તિ પણ, જે એક વ્યક્તિ આવું વિચારશે તો એની સામે એવા દસ વ્યક્તિઓ છે કે જે અંગ્રેજી ભાષાને વધુ પ્રાધાન્ય આપતા થઈ રહ્યા છે. એટલે ગુજરાતી ભાષાની સામે આવા ઘણા પડકારો જોવા મળી રહ્યા છે જીગરભાઈ.
અને આમાં છે ને હું એક વસ્તુ કહીશ કે આમાં પેરેન્ટ્સે થોડા જાગૃત થવાની જરૂર છે, આપણે જાગૃત થવાની જરૂર છે. કેમ કે પેરેન્ટ્સ જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી બાળકના મનમાં એની, અમે ઘણા બધા અમારા ત્યાં પેરેન્ટ્સ આવતા હોય છે, ઘણા લોકો ડોક્ટર હોય છે, પણ એમ એમ છતાં પણ હાલની તારીખમાં એ એમના બાળકોને ગુજરાતી મીડિયમમાં મૂકવાનું એ લોકો પ્રાયોરિટી આપતા હોય છે. કેમ? કેમ કે પોતે ગુજરાતી મીડિયમમાં ભણીને ડોક્ટર બન્યા છે. એટલે એવું જરૂરી નથી કે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવીશું ને આપણા છોકરાઓ આગળ વધશે. તમે કોઈ પણ લેંગ્વેજમાં શીખ્યા હોય કે કોઈ પણ સ્કૂલમાં તમે ભણ્યા હોય, પણ એ મહત્વ નથી કે એ વસ્તુ એ નથી કે એનું એના લીધે આપણે પાછળ રહી જઈશું. જો બાળકની અંદર એવી પ્રબળ ઈચ્છા હશે સફળ થવાની, તો એ કઈ બી રીતે એ સફળ થશે જ. એમાં કોઈ ભાષાને કે એવું કોઈ ના કહેવાય.
એ પણ હિરેનભાઈ, હવે વાત મને એ પણ કરવી છે કે આપણે વાત તો કરી રહ્યા છે, સમાજને પણ કહી રહ્યા છે, માતા પિતાને પણ આ સમજ આપી રહ્યા છે, પણ એક માતા પિતા તરીકે જો આપણે વિચારીએ તો ક્યાંક જ્યારે એ લોકો રિસર્ચ કરે છે એમના છોકરાઓ માટે ઇન ફ્યુચર પ્રોફેશનલિઝમમાં સ્કોપ કેટલો છે, તો એમની પાસે વિકલ્પ નથી રહેતો. કદાચ આ વાત કડવી છે પણ સત્ય છે. લાગે છે, માનો છો આપ હિરેનભાઈ, કે જ્યારે પ્રોફેશનલિઝમની વાત આવે છે, જ્યારે એમના એવું વિચારે છે કે તેમના બાળક IT ફિલ્ડની સાથે ક્યાંક કનેક્ટ રહે કે પછી એની સાથે એવું કંઈક વિચારે કે જે ઇંગ્લિશ લિટરેચર જેમાં વધુ એમને પગાર મળતો હોય, એટલે સ્કોપ જે છે ને એ ક્યાંક અંગ્રેજી ભાષામાં એમને જોવા મળે ને એટલા જ માટે એ લોકો પણ ના છૂટકે એમને અંગ્રેજી તરફ વાળતા હોય છે.
ચીનના, જાપાનના, જર્મનીના, ફ્રાન્સના, કોરિયાના કોઈ મા બાપને આવું નહીં ફીલ થતું હોય કે અંગ્રેજી ભાષામાં સ્કોપ નથી?
જી હિરેનભાઈ, કારણ કે ત્યાંની સરકાર, હવે ત્યાંના નિયમો અને ત્યાંના લોકો, એમના જે ત્યાંના પ્રોફેશનલિઝમમાં જે ભાષા છે એનો તમે ઉપયોગ જોજો અને ત્યાં આગળ જે પ્રોફેશનલિઝમમાં જે કામ છે એનું એ તમે જોજો અને એના ઓપોઝિટ તમે અહીંયા ગુજરાતમાં જુઓ.
પણ એટલે મારું કહેવાનું, જાગૃત એક સાથે આ કોઈ દવા કે ઇન્જેક્શન તો નથી કે બધાને પીવડાવી દેશું બધા જાગૃત થઈ જશે.
હમ હમ
આ એક કાળક્રમે થતા ફેરફારો છે. અત્યારના માતા પિતાની વાત કરી, જે માતા પિતા ચિંતા કરે છે કે અંગ્રેજી મીડિયમમાં ભણાવવા જોઈએ અને આટલું બહુ જ બધી, હવે આ આપણી પેઢીના, મતલબ આપણા માતા પિતા દસમા ધોરણમાં ત્રણ વાર ટ્રાયે પાસ થયા હોય ગુજરાતી મીડિયમ, એને આપણી ચિંતા અંગ્રેજી મીડિયમની હોય, ન એ આપણને અંગ્રેજી ભણાવી શકે, ન એ સમજી શકે કે આપણે શું ભણી રહ્યા છીએ.
હમ બિલકુલ.
આ એક ખૂબ મહત્વની, મતલબ પેઢીથી ચાલતી આવતી પ્રક્રિયાએ ઘણું બધું ફેરવી દીધું છે અને આ બાહ્ય પરિબળોથી થયું છે, જે જેને કહેવાય કે આ નિયમો બનાવનારો જે સરકાર તમે કીધું એમાંથી પણ ફેરફાર કરવાની જરૂર છે. જે મેં હમણાં જ કીધું તમને, દક્ષિણ ભારતની વાત કરીએ, આપણે બીજા દેશમાં નથી જવું, દક્ષિણ ભારતની વાત કરીએ, દક્ષિણ ભારતનો આઈક્યુ લેવલ મોટો છે આપણા બીજા બધા રેસ્ટ ઓફ કન્ટ્રી સિવાય.
આ આ શું કામ? કારણ કે માતૃભાષાને જ પ્રાધાન્ય આપે છે. એ બીજા બીજા રાજ્યોમાં જ્યારે પોતપોતાની નોકરી ધંધા અર્થે જાય છે ત્યારે ત્યાંની લોકલ ભાષા શીખે છે, એ વાત અલગ છે.
હમ
પણ જે પાયો છે એ માતૃભાષામાં જ એનો પાકો થાય છે. નથી એ હિન્દી શીખતા, નથી અંગ્રેજી શીખતા, એ પોતાની માતૃભાષામાં જ આગળ વધે છે. અને ટેકનોલોજીની વાત છે તો આ જે દેશોના નામ મેં આપ્યા એ દેશોએ પોતાની ટેકનોલોજી નથી વિકાસ કર્યો? એ દેશો પોતાના ઉપર સ્વનિર્ભર નથી? થઈ શકે, બધું જ થઈ શકે, પણ પૂરતા પ્રયત્નો અને પૂરતી ઈચ્છા શક્તિની જરૂર છે.
જી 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 બિલકુલ. જીગરજી, લાગે છે કે સરકાર તરફથી પણ અમુક એવા પ્રોફેશનલિઝમમાં એવા સ્કોપ ઉભા કરવા જોઈએ જેથી માતા પિતા પણ એ વસ્તુ વિચારે કે જો મારું બાળક ગુજરાતી મીડિયમમાં પણ ભણશે ને તો એનું ફ્યુચર આ રીતે આગળ સેટ રહેશે. આ પ્રકારની કંઈક યોજના કે આ પ્રકારના સ્કોપ સરકારે પણ ઉભા કરવા જોઈએ, લાગે છે આપ?
હા, નવા નવા કોર્સ ને ટેકનોલોજી છે એ જો એ માતૃભાષામાં જો એ શરૂ કરવામાં આવે તો આપણું જે દેશનું જે રિયલ ટેલેન્ટ છે એ ખાલી અંગ્રેજીના લિમિટેશનથી બંધાઈ ના જાય. કેમ કે આપણા દેશમાં આપણી આજુબાજુ એટલું બધું સારું સારું ટેલેન્ટ છે જે આ ભાષાના બંધનના લીધે જે બહાર નીકળવું જોઈએ, વિદેશમાં જવું જોઈએ, લોકોને એનો લાભ મળવો જોઈએ, તો એ નથી મળતો. ભાષાને લીધે બહુ બેરિયર થઈ જાય છે. તો નવા નવા કોર્સિસ, નવી સિસ્ટમ જો માતૃભાષામાં એ લોકો કરે, બનાવે અને ફોલો થાય તો ઘણો બધો લોકોને ફાયદો થાય એવું.
આપ શું કહેશો, ગુજરાતી ભાષાની સમૃદ્ધિ માટે કેવા પ્રકારના પગલા લેવા જોઈએ? જી
આપણે જે હમણાં તમે વાત કરી એમાં મને વચ્ચે એક બીજી વાત યાદ આવી કે જે સરકારના પ્રયત્નો, સરકારનો એક પ્રયત્ન મને હમણાં ધ્યાનમાં છે, હવે કેટલો સફળ થશે ખબર નથી, પણ ઇજનેરી કોર્સો જે છે એ એમણે ગુજરાતી ભાષા,
જી, બધા કોર્સ ગુજરાતીમાં શરૂ કરવામાં આવ્યા. જી જી
હા, હવે એને કેટલી સફળતા મળશે એ પછીની વાત છે, પણ પ્રયત્નો તો થયા.
જી, વાત જ એ છે કે કેટલા સ્ટુડન્ટ છે કે એમાં એડમિશન લેશે એ એક ક્વેશ્ચન માર્ક થઈ જાય છે.
હા, પણ હવે જો રાતોરાત કોઈ, મેં હમણાં જ વાત કરી, કોઈ જ એવું જાદુગર નહીં થાય કે બદલાઈ જશે. અમુક શબ્દો અંગ્રેજીના વાપરવા પડશે, તો એને આપણે અત્યારે પૂરેપૂરું ગુજરાતી ન કરતા પેલું તમે જે વાત વાત કરી વોટ્સએપ યુનિવર્સિટી વાળી, એ એ ભાષામાં પણ લઈ જશું તો પણ વાંધો નથી. ભલે શબ્દો કદાચ અંગ્રેજીના હોય પણ વાતો તો ગુજરાતી માતૃભાષામાં અંદરથી આવશે તો એ સફળ થશે. પછી ધીમે ધીમે કાળક્રમે બદલી શકે.
જી બિલકુલ, આપણે પણ એવી જ આશા રાખીએ હિરેનજી, આપણે પણ એવી જ આશા રાખીએ કે આ થોડા થોડા સ્ટેપ્સ, નાના નાના પગલા લઈએ, વિચારોને બદલવાનો પ્રયાસ કરીએ, ત્યારે દરેક વ્યક્તિ એક પોતે એક વ્યક્તિ આવું વિચારશે તો આપણા એક એક વ્યક્તિ તો આ થી તો આ સમાજ બનેલું છે ને, તો કદાચ વિચારધારા પરિવર્તન આવી.
અને આજે પણ એવી પાયાની ઘણી ઘણી સ્કૂલો પાયાની છે કે જે ગુજરાતી ભાષામાં અંગ્રેજી ભાષાની સ્કૂલો કરતા ખૂબ સારું ભણાવે છે. બાળકોની મૂછાળી માં કહેવાતી ગીજુભાઈ બધેકા, એની ભાવનગરની સંસ્થા દક્ષિણામૂર્તિ ખૂબ સારું ભણાવે છે. ખૂબ સારું, એટલે એ અંગ્રેજી મીડિયમની સ્કૂલો પણ ઝાંખી પડે એટલું જ્ઞાન આપે છે.
જી બિલકુલ, પણ પણ લોકોએ ભણવા જવું પડશે.
એ ક્યાંક સમાજમાં આ માનસિકતાને બદલવી પડશે તો જ ખરા અર્થમાં આજના દિવસની ઉજવણી કહી શકાશે.
હા,
સમય સમાપ્ત થાય છે.
જી
હિરેનજી, જીગરજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
G.
તો વાત કરી છે આજે ખાસ વિશ્વ માતૃભાષા દિવસની અને વિશ્વ માતૃભાષા દિવસે આજે આપણે ગુજરાતી ભાષાના મહત્વને સમજવાનો પ્રયાસ કર્યો છે. માતૃભાષા એટલે બાળકને જન્મમાં સૌથી પહેલાં જન્મ્યા પછી જે માતાના તરફથી સંભળાય એ ભાષા અને સૌથી પહેલાં એ બોલતા શીખે એ ભાષા, કે જેના જે ભાષામાં એ વિચારી શકે એ ભાષા, અને એ દરેક રાજ્ય પ્રમાણે અલગ અલગ હોય છે. ત્યારે આપણે ગુજરાતી ભાષાના મહત્વને સમજવાનો પ્રયાસ કર્યો છે અને સાથે સાથે ગુજરાતી ભાષા સામેના પડકારો કયા છે, એને કેવી રીતે દૂર કરવાની જરૂરિયાત છે. એક એક વ્યક્તિએ મળીને આ સમાજની આ વિચારધારાને બદલવાની જરૂરિયાત છે કે જો અંગ્રેજી માધ્યમમાં ભણેલો બાળક છે કે અંગ્રેજી બોલે છે તો જ એ જ્ઞાની છે, પણ ગુજરાતી ભાષામાં ભણેલો વ્યક્તિ પણ ડૉક્ટર બને છે, એન્જિનિયર બને છે. આ પ્રકારની માનસિકતાને બદલીશું તો જ વિશ્વ માતૃભાષા દિવસની સાચા અર્થમાં ઉજવણી કહેવાશે. અત્યારે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.